નમસ્કાર પ્રિય મિત્રો, મહાદેવની કૃપાથી હું એ મુશ્કેલ સમયમાંથી સુરક્ષિત રીતે બહાર આવી શક્યો જ્યારે નસીબ પણ મારી સામે હતું. રાધે રાધે મિત્રો, સ્વાગત છે આપનું આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 31 ઓક્ટોબર શુક્રવારનો દિવસ તેમના જીવનમાં શું લઈને આવી રહ્યો છે. આજે કુંભ રાશિવાળા માટે દિવસ કેવો રહેશે, કઈ સાવધાનીઓ રાખવી જોઈએ અને આવતા દિવસોમાં કઈ સારા સમાચાર મળી શકે એ બધું વિગતવાર જાણીશું. મિત્રો, આ વિડિયોમાં આપણે વાત કરીશું કુંભ રાશિના પારિવારિક જીવન વિશે, વ્યવસાય કે નોકરીમાં શું બદલાવ જોવા મળશે, પ્રેમ જીવન કેવી સ્થિતિમાં રહેશે અને તેમનું આરોગ્ય કેવું રહેશે. તો મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જુઓ જેથી તમે આજનું પૂરું રાશિફળ જાણી શકો. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે. આજે શુક્રવાર છે, માતા લક્ષ્મીજીનો પાવન દિવસ. કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. વિડિયો લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરવાનું ન ભૂલશો. હવે વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ છે 31 20 ઓક્ટોબર 1925, શુક્રવાર. આજેની તિથિ છે નવમી અને નક્ષત્ર છે ધનિષ્ઠા નક્ષત્ર. પક્ષ ચાલી રહ્યો છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:31 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:37 વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે 10:21થી બપોરે 2:15 સુધી. જો કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવાનું હોય તો આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. જ્યારે આજનો અશુભ સમય રહેશે સાંજે 4:08થી 4:52 સુધી. આજનો લકી નંબર છે 3 અને આજનો લકી રંગ છે નારંગી અને સુવર્ણ. હવે જાણીએ આજનું ચાણક્ય નીતિ જ્ઞાન. ચાણક્યજી કહે છે, અતિ કોઈ પણ વસ્તુની વિનાશનું કારણ બને છે. રાવણનો નાશ તેના અતિશય અહંકાર અને સીતા માતા પ્રત્યેના લાલચને કારણે થયો. સૌંદર્ય અને મોહમાં ફસાઈને તેણે એવું કાર્ય કર્યું કે જેના કારણે તેનો અંત આવ્યો.
તે જ રીતે રાજા બલિની અતિ દાનશીલતાએ તેને છેતરપિંડીનો ભોગ બનાવ્યો. ભગવાન વિષ્ણુએ તેની એ જ ભાવનાનો લાભ લઈ તેને અધોમુખ કરી દીધો. આથી સાબિત થાય છે કે સારા કાર્યની પણ અતિ ક્યારેક હાનિકારક બની શકે છે. આજના આધુનિક જીવનમાં પણ અતિનું પ્રભાવ દેખાઈ રહ્યું છે. એ ધન હોય, શક્તિ હોય કે અહંકાર, અતિ કોઈ પણ સ્વરૂપમાં વ્યક્તિને વ્યક્તિગત અને સામાજિક સ્તરે નુકસાન પહોંચાડી શકે છે. હવે જાણીએ કુંભ રાશિનું આજનું વિગતવાર રાશિફળ. આજનો દિવસ મિશ્ર પરિણામોવાળો રહેશે. પરિવારમાં ચાલી રહેલા વિવાદોને ઉકેલવા માટે આ યોગ્ય સમય છે. તમને કોઈ અનુભવી વ્યક્તિ પાસેથી મૂલ્યવાન સલાહ અને સહયોગ મળશે. ઘરમાં કોઈ લગ્નયોગ્ય સભ્ય માટે સારો સંબંધ મળવાની શક્યતા છે, જેના કારણે આખા પરિવારમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. કાર્યસ્થળ પર તમે તમારી સર્જનાત્મક વિચારો અને મહેનતથી ઓળખ મેળવી શકશો. તમારી આર્થિક સ્થિતિ સ્થિર અને મજબૂત. સાવધાન રહો, કોઈ પણ કામમાં ઉતાવળ ન કરો. સંતુલિત વિચાર અને ધીરજથી લીધેલો નિર્ણય જ તમને સફળતા અપાવશે. ક્યારેક તમારો અસ્થિર સ્વભાવ બીજાઓને અસ્વસ્થ કરી શકે છે. એથી તમારો ગુસ્સો નિયંત્રિત રાખો અને ફાજલ ખર્ચથી બચો. આજનો દિવસ તમારા માટે અનેક રીતે શુભ સંકેત લઈને આવ્યો છે. વેપારમાં તમારી મહેનત પ્રમાણે તમને સારા પરિણામો મળશે. સાથે જ કેટલીક નવી યોજનાઓ અથવા કાર્યો અંગે વિચાર વિમર્શ કરવાનો મોકો પણ મળશે. નોકરી કરતા લોકોને આજે કોઈ અધિકારિક પ્રવાસનો આદેશ મળી શકે છે, જે આગળ જઈને લાભદાયક સાબિત થશે. પરિવાર સાથે વિતાવેલો સમય મનને આનંદ આપશે અને ઘરમાં ખુશીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં પરિવારની સંમતિ મળવાથી લગ્ન અંગેની યોજનાઓ બની શકે છે. મિત્રો, જો આજે તમે કોઈ ખાસ વાનગી ખાવાની ઈચ્છા રાખો છો, તો તે ઈચ્છા પૂરી થઈ શકે છે. શક્ય છે કે આજે તમને કંઈક સ્વાદિષ્ટ અને ખાસ ખાવાનું મળશે. મિત્રો સાથે ચાલી રહેલી ગેરસમજ પણ દૂર થવાની સંભાવના છે, જેના કારણે અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે. તેથી આર્થિક બાબતોમાં સાવચેત રહેવું જરૂરી છે. કોઈ પણ રોકાણ કરતા પહેલા ઉતાવળ ન કરો અને કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ લો. આ સલાહ તમારા માટે લાભદાયક સાબિત થશે. પારિવારિક જીવનમાં પણ બીજાઓની વાત ધ્યાનથી સાંભળવાની આદત બનાવો, નહીં તો ભવિષ્યમાં તમારા વિચારોને પણ અવગણવામાં આવી શકે છે, જેના કારણે તમને એકલતાનો અનુભવ થશે. મિત્રો, તમારું કોઈ મોટું સ્વપ્ન હવે પૂરું થવાની દિશામાં આગળ વધી રહ્યું છે.
પરંતુ ધ્યાન રાખો, વધુ ઉત્સાહ ક્યારેક નજર લાગવાના અસર જેવું બની શકે છે, તેથી સંયમ રાખો. જીવનસાથી સાથે ધન કે કોઈ વ્યક્તિગત બાબતને લઈને નાનો વિવાદ થઈ શકે છે, પરંતુ તમારી શાંતિપૂર્ણ સ્વભાવથી બધા મતભેદ સમાપ્ત થઈ જશે. આજે તમે કોઈ ખાસ પ્રયત્ન કર્યા વગર લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચવામાં સફળ રહેશો. કોઈ ખાસ મિત્રની યાદ આજે તેની ગેરહાજરીમાં પણ આવશે. સલાહ છે કે બાકી રહેલા કાર્યોને વરિષ્ઠોને ખબર પડે તે પહેલા પૂરા કરો. તમે તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરીને અધૂરા કામ પૂરા કરવાના પ્રયાસમાં રહેશો. આજે તમે અનુભવો કે જીવનસાથીની હાજરી તમારા જીવનમાં કેટલું મહત્વ. હવે વાત કરીએ તમારી લવ લાઈફ. આજે પ્રેમ જીવનમાં સફળતાના યોગ ખૂબ જ મજબૂત છે. જો તમે કોઈને તમારા દિલની વાત કહેવાની ઈચ્છા રાખો છો, તો આજનો દિવસ ખૂબ શુભ છે. રોમાન્સ આજે તમારા વિચારો અને ભાવનાઓને પ્રભાવિત કરશે, કારણ કે પ્રિયજન સાથે મુલાકાત થવાની શક્યતા છે. તમે તમારી લાગણીઓને સૌમ્ય અને સુંદર રીતે વ્યક્ત કરશો. ક્યારેક ઊંડા લાગણીભર્યા સંબંધોમાં અધિકારની ભાવના આવી શકે, પરંતુ સચ્ચા પ્રેમમાં ઉષ્મા અને સ્નેહ સંબંધને વધુ ગાઢ બનાવે છે. તમે તમારા સાથીની લાગણીઓ સમજતા છો અને વિચારપૂર્વક પ્રતિસાદ આપો છો. તમારા સંબંધની મજબૂતી આ પર નિર્ભર છે કે તમે સંવેદનશીલ ક્ષણોને કેટલા સમજદારીથી હેન્ડલ કરો છો. પ્રેમમાં વિશ્વાસ અને વફાદારી સૌથી મોટું આધાર છે. ધીરજ રાખો, ભલે ક્યારેક ભાવનાત્મક અંતર અનુભવાય, પરંતુ સંબંધમાં નજીકતા જ સાચો પ્રેમ છે. પ્રેમના આ માર્ગમાં વિશ્વાસનું તૂટવું સૌથી મોટી પડકાર છે. તમારી સર્જનાત્મકતા અને બુદ્ધિમત્તા તમારા માટે સૌથી મોટી શક્તિ છે, જેના દ્વારા તમે દરેક મુશ્કેલી પાર કરી શકો છો. જો તમે તમારા પ્રેમ જીવનમાં રોમાન્સ અને લાગણીનો રંગ ઉમેરશો, તો તમારું સંબંધ વધુ મીઠું બનશે. તમારા સાથી પર વિશ્વાસ રાખો, એ જ પ્રેમનો સૌથી મજબૂત આધાર છે. ખાસ લોકોને સાથે રાખવું અને કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવું તમારું સ્વપ્ન છે અને આજે તમારા નસીબના તારલા પૂરેપૂરા તમારો સાથ આપી રહ્યા છે. આ સમય તમારા માટે કેટલીક ભાવનાત્મક અને યાદગાર ક્ષણો લઈને આવી રહ્યો છે, તેથી તેને હૃદયથી સ્વીકારો. હવે વાત કરીએ તમારા કેરિયર અને વેપારની. આજે કાર્યક્ષેત્રમાં તમને મિશ્રિત પરિણામો મળી શકે છે, પણ કામ પ્રત્યેનો ઉત્સાહ યથાવત રહેશે.
થોડા સમય માટે કામનો ભાર વધી શકે છે, પરંતુ તમારી મહેનત અને ધીરજથી તમે બધું સંભાળી લેશો. ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં સફળ રહેશો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિસ્તૃત રાશિફળ. જો તમે રોજ તમારી રાશિનું સાચું ભવિષ્યફળ જાણવા માંગો છો, તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.